નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ ને આપ નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ.
પાદરા તાલુકાના સાપલા ગામે ખેડૂતો સાથે પાવર ગ્રીડ કંપનીની મનમાની કરતા ખેડૂતો રોષે ભરાયા. પાદરા તાલુકાના સાપલા ગામે ખેડૂતોએ ન્યાયની માંગ કરી વિરોધ નોંધાવ્યો. પાદરા તાલુકાના સાપલા ગામ ખેતરોમાં ખેડૂતોના ખેતરોમાં પાવર ગ્રીડ કંપનીએ ખેડૂતોને નોટિસ કે જાણ કર્યા વગર આઠ ટાવર ઊભા કરી દીધા. કંપનીએ ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને પણ મોટું નુકસાન કર્યું છે, જેનું કોઈપણ પ્રકારનું વળતર પણ આપવામાં આવ્યું નથી. જેથી ખેડૂતોએ હોબાળો મચાવી ટાવર નાખવાની કામગીરી અટકાવી હતી. પાવર ગ્રીડ કંપનીના જવાબદાર અધિકારી આનંદ બિશ્નોઈ દ્વારા ખેડૂતો સાથે દાદાગીરી અને ધાકધમકી આપવામાં આવતી હોવાના આક્ષેપો પણ ખેડૂતો લગાવી રહ્યા છે. જ્યારે પાદરા ભારતીય કિસાન સંઘ ખેડૂતોના પડખે આવ્યું છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
તમારું
Hareshbhai Jayantibhai Patel.
હા, શું હતું આપણે?
આ અમારા ગામમાં જે આ ટાવર આવ્યા છે અને અધિકારીઓ લુખ્ખી દાદાગીરી કરીને પેસી જાય અને પૈસાનું વળતરનું તો કશું બોલતા જ નહીં, કારે આલીશું, હું છે હું નહીં. કલેક્ટર પાસે અમે જઈને આવ્યા, બધે રજૂઆતો કરી, પણ આ અધિકારીઓ ગોતતા જ નહીં. એમાં આનંદ બિશ્નોઈ એક બિલકુલ માથા ભારે છે.
શું વર્તન કરે તમારું? કેવી રીતે વર્તન?
એટલે આમ દાદાગીરી, પોલીસ લાવી દે, પોલીસને બોલાવી દે ફટ દઈને.
તમારી માંગ શું છે?
અમારી માંગ કે આ જે વળતર છે, આ આ પોલ નખાઈ ગયા, તાર ખેંચાઈ ગયા, તો કશું કોઈ વળતર જ નહીં, કોઈ વાત જ હોભરવા રાજી નહીં.
તમારું માંગ સ્વીકારે નહીં તો શું કરશો?
માંગ ના સ્વીકાર તો વળી આંદોલન કરીશું, અમે તો બેસી જઈશું.
તમારું શું હતી ઘટના?
પટેલ વિનયભાઈ ખોડાભાઈ, હું સાપલાનો રહેવાસી છું. મારા ગે ખેતરમાં પાવર ગેર લાઇનની લાઈન જાય છે. ટાવર ઊભો આ લોકોએ કરી દીધો છે અને કાલે સવારે મારા સાપલા ગામમાંથી મારો ફોન આવ્યો કે તમારા ખેતરમાં કામ ચાલુ કરી દીધું છે. તો મેં વિષ્ણુ સાહેબને કોલ કર્યો, સાહેબ મારા ખેતરમાં નોટિસ આલી નથી અને નોટિસ આલ્યા વગર કામ શરૂ કરી દીધું છે. તો વિષ્ણુ સાહેબે એવું કીધું છે કે હું તમને ખુલ્લે આમ કે ધમકી આલી છે કે કામ કાલે સવારે પોલીસ પાર્ટી લાવીને કામ શરૂ કરી દઈશું.
સાહેબનું આખું નામ શું છે?
આનંદ વિશ્નોઈ.
એ ઘટના કે
આજરોજ સાપલા ગામેથી ફોન આવતા સાપલા ગામના ખેડૂતો એકત્રિત થયા હતા. ત્યાં આવીને જોયું તો પાવર ગ્રીડ કંપનીના અધિકારીઓ ખેડૂતો જોડે દાદાગીરી પૂર્વક વર્તન કરતા હતા અને ખેડૂતોના ખેતરમાં કોઈ બી જાતની નોટિસ આપ્યા વગર ખેતરોમાં ટ્રેક્ટરો નાખીને આડેધડ ખેતીને મોટા પાયે નુકસાન કરેલું છે. અને સાપલા ગામમાં પાવર ગ્રીડની આઠથી નવ થાંભલા જાય છે, તેનું ખેડૂતોને નોટિસ બી આપી નથી અને દાદાગીરી કરીને અને પોલીસની અને મામલતદાર, કલેક્ટર બધાની ધાકધમકીથી પોલીસ આવી જાય છે અને ખેડૂતોને દબાવવાનો ટ્રાય કરે છે. દર વખતે રોડમાં પણ એવું થયું. આજે અત્યારે જે પાવર ગ્રીડ કંપનીના લોકો એટલી બધી દાદાગીરી કરે છે, જોડે મીડિયાકર્મી જોડે પણ દાદાગીરી કરી એમને અહીંયા આગળ આવીને. એટલે ખેડૂતોને કોઈ બી હિસાબે દબાવવાનો ટ્રાય કરે છે. ખેડૂતોને ખબર નથી. ખેડૂતોએ બિચારાએ ખરેખર તો લાઈન નાખતા પહેલા પૈસાની માગણી કરવી જોઈએ, તોય એમને લાઈન નાખવા દે છે. અને આજે બે ત્રણ ખેડૂતોને આ કાલને ફોન કરીને કહે છે કે તમે કામ નહીં કરવા દો, તમે પોલીસ લાવીને તમને ધમકાવીશું કે ગમે તે. એટલે પોલીસની ડર બતાવીને આ લોકો આડેધડ કામ કરે છે. તો ખેડૂતોનો ખેડૂતો માટે જે બી નિર્ણય લેવો હોય તે યોગ્ય રીતે વાતચીત કરીને કામ કરે.